સુપ્રીમ કોર્ટની બુલડોઝર એક્શન પર રોક. સુપ્રીમ કોર્ટે બુલડોઝર એક્શન પર રોક લગાવી છે. સુપ્રીમ કોર્ટની પરવાનગી વિના બુલડોઝરની કાર્યવાહી નહીં થાય. ખાનગી મિલકત પર બુલડોઝરની કાર્યવાહી પર પ્રતિબંધ રાખ્યો છે. આ આદેશ રસ્તાઓ, ફૂટપાથ અતિક્રમણ પર લાગુ નહીં થાય. આગામી એક ઓક્ટોબરે વધુ સુનાવણી હાથ ધરાશે. તો આ એક મહત્વપૂર્ણ ચુકાદો આપ્યો છે સુપ્રીમ કોર્ટે. સુપ્રીમ કોર્ટની પરવાનગી વિના હવે બુલડોઝરની કાર્યવાહી નહીં થાય. ખાનગી મિલકત પર હવે બુલડોઝર નહીં ફેરવી શકાય. સુપ્રીમ કોર્ટે બુલડોઝર એક્શન પર રોક લગાવી છે. ખાસ કરીને જે ગુનેગારો હોય છે, જે શાતિર ગુનેગારો હોય છે અને દેશ વિરોધી પ્રવૃત્તિઓ કરતા હોય છે, ત્યારે એવા ગુનેગારો સામે સરકાર ઘણા કિસ્સામાં બુલડોઝર તેમની સંપત્તિઓ પર ફેરવતી હોય છે. પરંતુ સુપ્રીમ કોર્ટે હવે રોક લગાવી છે બુલડોઝર એક્શન પર. સુપ્રીમ કોર્ટની પરવાનગી વિના હવે આ પ્રકારની કોઈ કાર્યવાહી નહીં કરી શકાય. અને હવે વાત વિઘ્નહર્તાની વિદાયની. આણંદમાં ગણેશજીના ભક્તો દાદાના વિસર્જન માટે ખંભાત દરિયા કિનારે ઉમટ્યા. ખંભાત દરિયા કિનારે ગણેશ વિસર્જન માટે ભક્તોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો. લોકોની સુરક્ષા માટે દરિયા કિનારે પોલીસ કાફલો પણ તૈનાત કરાયો. મોટા ગણપતિનું ક્રેન મારફતે વિસર્જન હાથ ધરાયું, જ્યારે નાના ગણપતિ ખંભાત પાલિકાના તરવૈયાઓ દ્વારા વિસર્જન હાથ ધરાયું. ગણપતિ બાપા મોરિયાના નાદ સાથે ખંભાત દરિયા કિનારે ભક્તોનું મહેરામણ ઉમટ્યું.
મધ્ય ગુજરાતનો આણંદ જિલ્લો, તેનો આ ખંભાત શહેર, ખંભાત શહેર એના ગણપતિ મહોત્સવ માટે ખૂબ જાણીતો છે. આજે આનંદ ચૌદસ અને આજે ખંભાતના દરિયા કિનારે ગણેશજીનું વિસર્જન. ત્યારે હું ચોક્કસ આ દ્રશ્યમાં બતાવવા માંગીશ કે ખંભાતનો આ દરિયા કિનારો, નાના બાળકો દુધાળા દેવના વિસર્જન માટે અહીંયા દરિયા કિનારે પધાર્યા છે, આવ્યા છે. ખૂબ શ્રદ્ધાથી નાના બાળકો આજે એમના નાના નાના ગણપતિ દાદાને દસ દિવસ લાડ કરાવી અને આજે વિસર્જન કરશે. ચોક્કસ કહી શકાય કે ખંભાત શહેર એ ઉત્સવપ્રિય શહેર છે અને અહીંયા તમામ ઉત્સવો ખૂબ ધામધૂમથી ઉજવવામાં આવે છે. ત્યારે ગણેશ મહોત્સવની ઉજવણી એ ખંભાત શહેરની એક આગવી ઓળખ છે. Janak Jagirdar, news eighteen Gujarati, Khambhat.
તો jamnagar માં ગણેશ ઉત્સવ દરમિયાન કૃષ્ણનગર વિસ્તારમાં આવેલ ગણપતિ પંડાલમાં અમરનાથ દર્શન યોજાયા. ગણપતિ પંડાલ ફરતે બરફનું આવરણ બનાવી તેના પરથી ભક્તોને પસાર થવા માટેનું ખાસ આયોજન કરાયું. ગણપતિજીની વિશાળ પ્રતિમા પાસે જય અંબે મિત્ર મંડળ દ્વારા આયોજિત સાર્વજનિક ગણેશ ઉત્સવ દરમિયાન બાર જ્યોતિર્લિંગની બરફની પ્રતિમા બનાવવામાં આવી. તેના દર્શનાર્થે મોટી સંખ્યામાં ભાવિકો ઉમટ્યા. લોકોએ આરતી અને ભોજન પ્રસાદીનો પણ લહાવો લીધો.
ભગવાન શિવ બાદ ગણેશની આરાધનાનું પર્વ ચાલી રહ્યું છે, ત્યારે છોટી કાશી ગણાતા jamnagarમાં જ્યાં શિવાલયોની નગરી છે ત્યાં આજે અમરનાથ દર્શન યોજાયા છે. જે પ્રકારના દ્રશ્ય આપ જોઈ રહ્યા છો, કૃષ્ણનગર વિસ્તારમાં જય અંબે મિત્ર મંડળ દ્વારા જે ગણપતિ મહોત્સવ ચાલી રહ્યો છે, આ ગણપતિ પંડાલને હાલ બાર જ્યોતિર્લિંગો અને એ પણ બરફના શિવલિંગો બનાવવામાં આવી રહ્યા છે. ખાસ કરીને અહીં મોટી સંખ્યામાં લોકો આવ્યા છે, એ લોકો પણ દર્શનનો લાભ લઈ. અહીં આયોજક સાથે જ વાત કરીશું. શું કહેશો, આજે અમરનાથના દર્શન યોજાયા છે?
આજ રોજ અમારે અમરનાથના જય અંબે મિત્ર મંડળ આયોજિત અમરનાથ દર્શન ખુલ્લા મૂકવામાં આવે છે, આપ જોઈ શકો છો. અને હજારોની સંખ્યામાં અહીંયા માણસો બધા દર્શન કરવા આવી રહ્યા છે અને બધા બહુ લાગણીથી અને આનંદથી બધા નાના નાના ભૂલકાઓ પણ આનો લાભ લઈ રહ્યા છે.
નાના નાના ભૂલકાઓ પણ લાભ લઈ રહ્યા છે. ખાસ કરીને મહિલાઓ અત્યારે અમરનાથના જે બરફ હોય તેમાંથી ચાલી રહી છે. શું કહેશો બેન, અમરનાથના દર્શન?
ખરેખર બહુ જ અનુભવ થઈ ગયેલો છે. હું ખુદ અમરનાથ જઈ આવી છું અને ઘરે આપણે બધાની લાખોની સંખ્યા, હજારોની સંખ્યામાં અમરનાથ આવ્યા છે. બહુ સારામાં સારું કાર્ય છે, બહુ મજા આવે છે અને નાના નાના ભૂલકાઓ, મોટાઓ, વડીલો બધાય બધાય આશીર્વાદ લેવા આવ્યા છે અને દાદા બધાયને ફળે છે. જય બાબા બફારી.
જય બાબા બર્ફાનીના નાદ લાગી રહ્યા છે. અત્યારે ગણપતિ મહોત્સવ ચાલી રહ્યો છે. જે પ્રકારના દ્રશ્ય આપ જોઈ રહ્યા છો, જે લોકો છે તે બરફ પરથી ચાલી અને ખાસ અમરનાથની પ્રતીતિ કરી રહ્યા છે. જે પ્રકારના અહીં આપ જે દ્રશ્ય જોઈ રહ્યા છો, બરફ પરથી ચાલવા મળી રહ્યું છે. શું કહેશો, બરફ પરથી ઠંડારક વચ્ચે ચાલી પડ્યું રહ્યું?
ઓહ, આ તો એવો બધો અનુભવ થયો કે ખરેખર અમે લોકો અમરનાથની યાત્રાએ આવ્યા હોય એવું.
અમરનાથની યાત્રાએ આવ્યો હોય, શું કહેશો, કેવી પ્રતીતિ થઈ, ખાસ કરીને અમરનાથના દર્શન થયા?
અત્યારે અમને ખૂબ જ હકીકત જેવું લાગે છે, જાણે કે અમે અમરનાથમાં દર્શન કરી રહ્યા છીએ. અને આ વર્ષે દર વર્ષે ભવ્ય આયોજન કરવામાં આવે છે. ખૂબ જ સરસ અહીંયા આયોજન કરવામાં આવે છે. મહાપ્રસાદ લાડુનો પણ આયોજન કરવામાં આવે છે. બાર જ્યોતિર્લિંગ, જાણે અમરનાથ બારે બાર જ્યોતિર્લિંગના દર્શન જેવો ભવ્ય અનુભવ થયો છે.
અમરનાથના દર્શન કરવામાં આવ્યા છે. જે પ્રકારના દ્રશ્ય આપ જોઈ રહ્યા છો, મોટી સંખ્યામાં બહેનો પણ છે તે અહીં બરફમાંથી પસાર થઈ અને આવી રહ્યા છે. જામનગરમાં ગણેશોત્સવમાં અમરનાથ દર્શનમાં લોકો લાભ લઈ અને ધન્ય બની રહ્યા છે. Kinjal Karsariya, news eighteen Gujarati, Jamnagar.
Surat શહેરમાં આજે આનંદ ચૌદસનો દિવસ પણ છે અને સાથે સાથે સુરતમાં શ્રીજીની એંસી હજાર જેટલી પ્રતિમાનું વિસર્જન થશે. અનંત ચતુર્દશી આજે કહેવામાં આવે છે અને રામજી ઓવારા ખાતે સાંસદ મુકેશ દલાલે ગણેશ વિસર્જનનો પ્રારંભ કરાવ્યો. વિઘ્નહર્તા ગણેશજી અને તાપી માતાની પૂજા કર્યા બાદ ગણેશ વિસર્જનનો સાંસદે પ્રારંભ કરાવ્યો. સુરત મનપાએ મૂર્તિના વિસર્જન માટે તમામ ઝોનમાં કૃત્રિમ ઓવારાનું નિર્માણ કર્યું. સાંજ સુધીમાં શહેરની તમામ મૂર્તિઓનું વિસર્જન થાય તેવી આશા મુકેશ દલાલે વ્યક્ત કરી. રામજી ઓવારા ખાતે પ્રથમ ગણેશજીની પ્રતિમાનું વિસર્જન પૂર્વ મેયર હેમાલી બોઘાવાલા અને સાંસદ મુકેશ દલાલે કર્યું. સુરતમાં ગણેશ વિસર્જન યાત્રામાં કોમી એકતાના પણ દર્શન થયા. ચોક વિસ્તારમાં મુસ્લિમ આગેવાનો દ્વારા ગણેશ વિસર્જન યાત્રાનું સ્વાગત કરાયું. હિન્દુ મિલન મંદિરના ગણેશજીનું મુસ્લિમ સમાજના આગેવાનોએ દર્શન કરી સ્વાગત કર્યું. હિન્દુ સમાજના આગેવાન, ગણેશ ઉત્સવ સમિતિ અને પોલીસ કમિશનર સાથે મુસ્લિમ આગેવાનો ફૂલહાર પહેરાવી સ્વાગત કર્યું. બીજી તરફ મુસ્લિમ સમાજના આગેવાનોએ પિંજરામાંથી કબૂતરોને મુક્ત કરાવી શાંતિ અને સલામતીનો સંદેશ પાઠવ્યો. બાપાની વિસર્જન યાત્રામાં કોમી એકતા જિંદાબાદના નારા લાગ્યા.
પૂરી સમગ્ર વિસ્તારમાં જેટલા બી અમારા સિનિયર અધિકારીઓ, ક્રાઇમ બ્રાન્ચ કે ટીમ વગેરે, એસઓજી ટીમ, લોકલ સ્થાનિક ટીમ, તમામ જેટલા અમારા સંવેદનશીલ વિસ્તારો છે ત્યાં પેટ્રોલિંગ કરી રહી છે. અને સાથોસાથ આ વિસ્તારોમાં અમારા લાઈવ ટેલિકાસ્ટ જો અમારા ડ્રોન કેમેરા છે, સીસીટીવી કેમેરા છે, કંટ્રોલ રૂમમાં થઈ રહ્યા છે, જ્યાં કંટ્રોલ રૂમને પૂરી ટીમ ફિલ્ડ ઓફિસરને સતત જો એ કોન્ટેક્ટમાં છે, જો જાણ કરતા રહે છે.
તહેવારોમાં બજારમાં ખરીદીમાં રાખજો ધ્યાન. વલસાડમાં શંકાસ્પદ પનીરનો જથ્થો ઝડપાયો છે. છીપવાડમાં શ્રીજી ડેરીમાંથી સાહીઠ કિલો શંકાસ્પદ પનીર પકડાયું છે. છેલ્લા ઘણા સમયથી હલકી ગુણવત્તાનું પનીર વેચાતું હોવાની ફરિયાદ હતી. ફૂડ વિભાગ દ્વારા આજરોજ અચાનક રેડ કરી સાહીઠ કિલો શંકાસ્પદ પનીરનો જથ્થો જપ્ત કરી વધુ તપાસ હાથ ધરી છે. આ તરફ ભાવનગરમાં ગુજરાત રાજ્યના પ્રથમ અન્નપૂર્તિ ગ્રેઇન એટીએમનું લોકાર્પણ કરાયું. અન્નપૂર્તિ ગ્રેઇન એટીએમથી દુકાનદારોની ગેરરીતિ પર બ્રેક લાગશે. હવે અનાજ એટીએમમાં રેશન કાર્ડ નંબર નાખો એટલે ઘઉં અને ચોખા નીકળશે. રાજ્યનું સૌપ્રથમ અનાજનું એટીએમ ભાવનગરમાં આજથી શરૂ થયું છે. આ લોકાર્પણ મંત્રી નીમુબેન બાંભણિયાના હસ્તે કરાયું. માત્ર ચાલીસ સેકન્ડમાં પચીસ કિલોગ્રામ અનાજનું વિતરણ સો ટકા ચોકસાઈથી મળી રહેશે. ગાંધીનગરમાં સચિવાલયમાં મુખ્યમંત્રીના હસ્તે વૃક્ષારોપણ કાર્યક્રમ થયો. એક પેડ માં કે નામ અંતર્ગત સચિવાલયમાં બે હજાર પાંચસો જેટલા વૃક્ષો વાવી તેનું જતન કરવાનો કાર્યક્રમ યોજાયો. ખુદ મુખ્યમંત્રીએ વૃક્ષારોપણ કર્યું. આ સમયે વન અને પર્યાવરણ મંત્રી મુળુભાઈ બેરા, આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલ સહિત મોટા પદાધિકારીઓ પણ જોડાયા. ગુજરાતમાં સત્તર કરોડ વૃક્ષો વાવવાનો લક્ષ્યાંક છે, જેમાંથી અત્યાર સુધીમાં તેર કરોડ પંચાણું લાખ વૃક્ષો વાવવામાં આવ્યા છે. ત્યારે સચિવાલયમાં આજે બે હજાર પાંચસો જેટલા વૃક્ષો રોપાયા. પીએમ મોદીના આ અભિયાનને ગુજરાતમાંથી સારો પ્રતિસાદ મળી રહ્યો છે. મોટી સંખ્યામાં લોકો આ અભિયાનમાં જોડાઈ રહ્યા છે.
આપણા ગુજરાતને સત્તર કરોડનો.